પાટણના બગવાડા દરવાજા નજીક મારામારીના દ્રશ્યો સર્જાયા. વિહત ગોળા સરબત સેન્ટરની લારીના સંચાલક પર કરાયો હિચકારો હુમલો. ઓટો રિક્ષામાં આવેલા અજાણ્યા ઇસમોએ પાણી પીવા બાબતે કર્યો લારી સંચાલક પર હુમલો. પાટણ શહેરના પોશ વિસ્તાર અને પાટણ શહેરના મુખ્ય બજારમાં આવેલ તિરુપતિ માર્કેટની બહાર પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે આવેલ વિહત ગોળા સરબત સેન્ટરના સંચાલક અજયભાઈ ભરતભાઈ પટણી પર પાણી પીવા બાબતે બોલાચાલી થતાં અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હતો. જ્યારે વિહત ગોળા સરબત સેન્ટરના સંચાલક અજયભાઈ પટણી પાસે રિક્ષામાં આવેલ લોકોએ પીવાનું પાણી માંગતા પાણી સામે છે, પી લેવાનું કહેતા અજયભાઈ પટણીને માર મારી અજાણ્યા ઈસમો થઈ ગયા હતા ફરાર. અજયભાઈ પટણી દ્વારા પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા પાટણ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચીને સમગ્ર ઘટનાની વિગતો જાણી માર મારનાર અજાણ્યા ઈસમોને પકડી પાડવા પોલીસે ચક્રો કર્યા ગતિમાન. પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવા બાબતે કહેતા અજયભાઈ પટણી સેન્ટરના સંચાલક પોલીસ સ્ટેશન ખાતે જઈને આ અજાણ્યા ઈસમો દ્વારા મારેલ મારની ફરિયાદ નોંધાવવા પહોંચ્યા.